Dabhoi નગરપાલિકા વિસ્તારમાં આવેલ જીઆઈડીસી ખાતે પાલિકાના લેણા બાકી નીકળતા હોવાથી માલિકને નોટીસ બજાવી મિલકતને સીલ મારતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જીઆઈડીસી ખાતે મંગીબેન ચંદુલાલ પંચાલની મિલકત નંબર 6/3/20/59નો વેરા મિલકતની લેણાની રકમ રૂપિયા 38,513 બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીના હુકમથી અને પંચોની રૂબરૂમાં જીઆઈડીસીમાં આવેલી મિલકતને પંચોની રૂબરૂ નગરપાલિકા કર્મચારીઓ ચૈતન્ય વસાવા, શિવમભાઈ તડવી, રાજુભાઈ વસાવા, ભાવિશાબેન પરમાર, પ્રાચી પટેલ, કોપિન પટેલ, સંદીપ દરજી, પિંકેશ રાણા દ્વારા સીલ મારવામાં આવી હતી અને નોટિસ બજાવી સદર લગાવેલી સીલ ખોલવી નહીં તેમ છતાં નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ આગળની કાર્યવાહી કરવામાં આવશે. મિલકતને સીલ મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Navpravah Gujarat news, Nisha.